પણ આપ જો કહો છો પાંચ થી સાત કિલોમીટર, મતલબ હવામાં જ કંઈક થયું છે.
હમ અજીત પવારનું આ પ્લેન ક્રેશમાં મોત થઈ ચૂક્યું છે અને ડીજીસીએ પણ વાત સ્વીકારી છે.
ઘણા બધા પ્રકારના પ્રશ્નો હોઈ શકે છે.
આજ મુદ્દે વાત કરવા માટે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ જોડાયા છે મારી પાસે સાથે. પ્રશાંતભાઈ, જે રીતે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સૌ કોઈ લોકોને હચમચ આવી ગઈ હતી, એ જ પ્રકારની દુર્ઘટના મહારાષ્ટ્રમાં પણ સામે આવી રહી છે અને એ પ્લેનની અંદર ડેપ્યુટી સીએમ અજિત પવાર સવાર હોવાની વાત સામે આવી રહી છે.
એટલે હજી અમદાવાદના પ્લેન ક્રેશના પડઘા શાંત નથી થયા, હજી પણ ક્યાંક ને ક્યાંક એની આંખો સુકાઈ નથી, આંસુડા સુકાયા નથી. અને એમાં આ એક હવે જોવાની ખૂબી એ છે કે પેલું જે હતું એ તો કમર્શિયલ પ્લેન હતું, બહુ બધા પેસેન્જર હતા. આ અજીત પવારનું પર્સનલ ચાર્ટર્ડ પ્લેન જે કોઈ પ્રસંગ અર્થે બારામતી જતા હતા અને સફર આખી પૂરી થઈ ગઈ, સફર આખી પૂરી થઈ ગઈ અને ત્યારબાદ લેન્ડિંગ વખતે આ દુર્ઘટના ઘટી છે. અને હજી પણ મેં કીધું એમ આપણી પાસે આધારભૂત માહિતી દ્વારા બધું મળી ગયું છે કે છ જણા સવાર હતા અને છ માંથી લગભગ કોઈ જીવ બચાવી શક્યા નથી. હજી પણ આપણે તો રાહ જોઈએ છે કે કોઈ સમાચાર બીજા આવે કે આવવાના છે કે પછી ઓથેન્ટિક ઓફિશિયલી જાહેરાત થાય છે. પણ બહુ જ દુઃખદ ઘટના. અને આ પ્લેન ક્રેશની એમ કહેવાય ને કે મેં તો ઓગણીસો ને પાસઠમાં આપણા ગુજરાત રાજ્યના બીજા મુખ્યમંત્રી બળવંત જાની જે હતા, જાની સાહેબ, બળવંત જાની નહીં, હું નામ ભૂલું છું કોણ, જે બીજા મુખ્યમંત્રી હતા બળવંતરાય મહેતા, સોરી, એ પણ આજ રીતે પ્લેન ક્રેશમાં માર્યા ગયા હતા. ત્યારબાદ બીજી એક ઘટના ઓગણીસો સિત્યાસીમાં બની અને જે ચાલીસ વર્ષ પછી ફરી એકવાર અમદાવાદમાં બની હતી. મહારાષ્ટ્રમાં લગભગ આ નેતાઓનું પ્લેન ક્રેશ થયું હોય એવી આપણી જાણમાં આવતું પહેલી ઘટના છે. કારણ કે એ ચાર્ટર્ડ પ્લેન, ખાસ કરીને નોર્મલી ચાર્ટર્ડ પ્લેનની એક પોતાની લિમિટ હોય એ પ્રમાણે લોકો ઉડાડતા હોય, પણ પ્લેન ચાર્ટર્ડ પ્લેન બધી રીતે નાનું હોય તો કંટ્રોલેબલ પણ હોય, અને તેમ છતાં ક્રેશ થયું છે એટલે બહુ ટેકનિકલ ખામી હશે, આગળ ચેક નહીં થયું હોય, ફ્યુઅલ હશે, શું તકલીફ હોય તો જેમ જેમ સમાચાર આવશે એમ ખ્યાલ આવશે. પણ ખૂબ દુઃખદ ઘટના, કારણ કે અજીત પવાર આમ જોવા જાવ તો મહારાષ્ટ્ર રાજ્યનું એવું મોટું માથું, અને અમે તો કાયમ એમ કહેતા કે ડેપ્યુટી સીએમ નું પદ એમના માટે અનામત કરેલું છે. જ્યારથી આ મહાયુતિ વર્સિસ મહાવિકાસ અઘાડીની જે ઘટના ઘટવાનું ચાલુ થયું બે હજાર ઓગણીસ પછી, એટલે અજીત પવાર હમણાં થોડા સમય પહેલા એમના દીકરા પાર્થ પવાર ઉપર બી ક્યાંક ને ક્યાંક છાંટા ઉડ્યા હતા. હજી એ બધું ચાલતું હતું, માંડ બધું એમ કહેવાય શાંત પાડ્યું હતું, અને આ પાછું આ ઘટના ઘટી છે. હવે જુઓ, રાહ જુઓ, આપણે જ્યાં સુધી આધારભૂત માહિતી આપણી પાસે ન આવે, શું ડિક્લેર થાય છે. ઘટના દુઃખદ છે. પ્લેન ક્રેશની વધતી ઘટના અંગે મને લાગે છે કે આપણે પણ ટેકનિકલી સરકારે બી બીજી બધી રીતે નિયંત્રણ લાવી અને before take off the plane and at the time of the landing the plane અને શું શું એના ધ્યાન રાખવા માટેના જે ચેકલિસ્ટ હોવા જોઈએ કદાચ, કારણ કે આમ પાયલોટની નાની ખામી, આની ખામી, એમાં જનતા નેતા ગુમાવે છે, રાજ્ય હોય કે દેશ હોય એ વ્યક્તિ ગુમાવે છે. અને આવી દુર્ઘટનામાં જ્યારે મૃત્યુ થાય, જેને અપયશ કહી શકાય, એવું તો ન જ થવું જોઈએ. તમે બીજી કોઈ હિસાબે ઘટના ઘટતી હોય અલગ વસ્તુ છે, પણ પ્લેન ક્રેશમાં માર્યા ગયા બહુ દુઃખદ ઘટના છે.
જે પ્રશાંતભાઈ, જે રીતે આપણે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની દુર્ઘટના જોઈ હતી ત્યારે આપણે પણ વિજયભાઈને ગુમાવવાનું આજે પણ સૌ કોઈને સૌ કોઈ લોકોને દુઃખ છે આજે, અને વિજયભાઈને સૌ કોઈ લોકો આજે પણ યાદ કરી રહ્યા છે, કારણ કે એના જેવું એક વ્યક્તિત્વ મળવું ખૂબ અઘરું છે હવે રાજનીતિમાં અને ગુજરાતના રાજકારણમાં.
હા, એટલે એ જ કહું છું, અમુક નેતા એ નેતા નથી હોતા, એ હૃદયના સમ્રાટ હોય છે. જેમ કે સૌરાષ્ટ્રના હૃદય સમ્રાટ વિજય રૂપાણી એ ગયા પછી સૌરાષ્ટ્ર નોંધારું થઈ ગયું એવું કહેવાતું હતું. એ ગયા પછી એક મોટો પોલિટિકલ વેક્યુમ ઊભો થયો કે ભાઈ હવે વિજયભાઈનું સ્થાન કોણ લઈ શકશે?
હમ
કોઈ ન લઈ શકે. એમ પવાર ફેમિલી, શરદ પવાર હોય, અજીત પવાર હોય, એ લોકોનું ખાસ કરીને આજે બારામતી અમરાવતી વાળો આખો જે બેલ્ટ છે, એમનો પોતાનો એક બેલ્ટ, ગમે એવી પરિસ્થિતિમાં પણ શરદ પવારની એનસીપી હોય કે અજીત પવારની એનસીપી હોય, એમનો પોતાનો એક વોટ બેંક છે. એ વોટ બેંક કેમ છે? કારણ કે એમણે પોતે જનતાની વચ્ચે એ રીતે રહી અને જનતાના હૃદય સમ્રાટ બન્યા છે.
હમ
એમના ક્યાંક ને ક્યાંક એ કહેવાય કે એમનામાં સમર્પિત છે. આ નેતા તરીકે એ જનતાના સમર્પિત થઈ ચુક્યા છે. નહીતર અજીત પવાર આમ તમે જુઓ તો જે કંઈ હું કહું છું પાછળ એમના કૌભાંડોની લઈને દેવેન્દ્ર ફડણવીસ જ્યારે જે બોલતા હતા અજીત પવાર ચક્કી પીસિંગ પીસિંગ, પણ તેમ છતાં એની જનતા તો એમને જ પ્રેમ કરતી હતી.
હમ
એની જનતા જ એમને ચૂંટીને પચાસ પચાસ સાહીઠ સાહીઠ સીટો વિધાનસભામાં લાવી આલતી હતી. હમણાં ખાલી આ વખતે તમે જુઓ તો કોર્પોરેશનમાં નબળું પ્રદર્શન, પણ એમાં પણ ક્યાંક ને ક્યાંક બીજી બધી રીતે એમનું એડજસ્ટમેન્ટ થતું હતું. એટલે અજીત પવાર છે, શરદ પવાર છે, પવાર ફેમિલી છે, ઠાકરે ફેમિલી છે, અમુક નેતા જે બની ગયા એ નેતા નથી હોતા, એ હૃદય સમ્રાટ હોય છે. અને એમને ગુમાવવાનું મને લાગે છે આ લોકોને આ એનો જે આઘાત હોય છે એ આ લોકો સહન નથી કરી શકતા.
જી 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 પ્રશાંતભાઈ, ઓફિશિયલી સમાચાર અત્યારે એવા પણ મળી રહ્યા છે કે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવાર જે છે તેમનું મોત થઈ ચૂક્યું છે.
જનતા પણ મને યાદ છે કે જી
આ પ્રકારના માહિતી જે છે તે પ્રાપ્ત થઈ રહી છે એવી પણ વાત સામે આવી રહી છે.
યુઝ્યુઅલી કેવું હોય કે ચાર્ટર્ડ પ્લેન બહુ ઓછી ક્ષમતાનું હોય, સાત સીટ અથવા અગિયાર સીટ, અને આપે કીધું એમ કે પાયલોટ સિવાય છ જણા આમાં સવાર કરતા હતા અને છ એ છ જણામાં લગભગ કોઈ બચ્યું નથી એવી થઈ હતી. અને ચાર્ટર્ડ પ્લેનની સાઇઝ પણ નાની હોય, જ્યારે આવી કોઈ બી ઘટના ઘટે એટલે તરત જ એ ફાયર પકડી લે, અને એ ફાયર એટલી બધી હોય કે પછી એમાંથી જેમ અમદાવાદમાં જે પરિસ્થિતિ થઈ કે આપણને કોઈના સબ આમ ઓળખી ન શકાય અને બધાના ડીએનએ મેચ કરવા પડ્યા, એમ આમાં તો છ જણા હતા, પણ એ સાઇઝ નાની હોય, તરત જ ફ્લેમ એટલી બધી પકડી લેતું હોય છે કે લગભગ એનું પાંખિયું પણ બચતું નથી હોતું લગભગ.
હમ જી
અને પ્લસ એરપોર્ટ કઈ સાઇઝનું છે, ત્યાં બીજી તરત શું સુવિધા મળી હોય, એ પ્રકારે જોવા જાઓ તો આવી ઘટનામાં લગભગ કોઈ બચતું નથી. એટલે પણ આપણે આશા રાખીએ કે કદાચ સારા કોઈ સમાચાર મળે કે આમાંથી કોઈને પણ. મેં કીધું એમ કે એની ફ્લેમ અને ફાયર જ એટલું બધું થઈ જતું હોય છે કે પછી કશું જ આમાં રહેતું નથી. એ માત્ર કાળો કંકર રહેતો હોય છે, માત્ર એનો એની રાખ રહેતી હોય છે, એ સિવાય આમાં કંઈ રહેતું નથી.
હમ પ્રશાંતભાઈ, એવું એક વિગત એવી પણ છે કે એરપોર્ટથી ચાર થી પાંચ કિલોમીટર દૂર છે ને એ પ્લેન ક્રેશ થઈ ગયું છે. એરપોર્ટના વિસ્તાર એરપોર્ટમાં નથી થયું, એરપોર્ટની આસપાસના જે પાંચ કિલોમીટરનો જે વિસ્તાર છે, એટલે કે એરપોર્ટ હજુ તો ઉતર્યું હતું કે કેમ, ઉતરવાનું હતું કે કેમ, એ પણ અત્યારે એક જે છે તે તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે.
અચ્છા, એટલે એ જ મેં કીધું, કારણ કે હજી અમુક જગ્યાએ આપણે સાંભળીએ છીએ ત્યાં એવું આવે છે કે ભાઈ પ્લેન લેન્ડ થતી વખતે દુર્ઘટના ઘટી છે, પણ આપ જો કહો છો પાંચ થી સાત કિલોમીટર, મતલબ હવામાં જ કંઈક થયું છે.
હમ
તો જો ઉપર હવામાં કંઈ થયું હોય તો ત્યાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, ત્યાં બીજું કંઈ ઊભું થયું હતું. આને બહુ બધી રીતે શંકા કુશંકાની દ્રષ્ટિએ પણ જોઈ શકાય હાલની તારીખમાં. એટલે આપણે એમાં નથી પડવું, પહેલો જ ફોન છે તો.
હમ જી
પણ યસ, પાંચ થી સાત કિલોમીટર દૂર એટલે લગભગ લેન્ડિંગથી નજીક આવતું હોય. હવે ચાર્ટર્ડ પ્લેન હોય, સાઇઝ નાની હોય, તો એ પાંચ સાત કિલોમીટર તો ઓલરેડી ઉપર જ હોય અને જમીનથી લગભગ લગભગ હું માનું છું ત્યાં સુધી સો મીટરથી ઉપર હોય, સો મીટર બસો મીટરથી ઉપર. જે સ્ટાન્ડર્ડ આપણે છત્રીસ હજાર ફૂટની ઊંચાઈએ, ત્રીસ હજાર ફૂટની ઊંચાઈએ સફર કરતા હોય હવાઈ સફર, ચાર્ટર્ડ પ્લેન લગભગ પંદર હજાર ફૂટ મેક્સિમમ સફર કરતું હોય છે અને નીચે લેન્ડ આવતું હોય તો પાંચ સાત દસ કિલોમીટર સુધી એ નીચે નથી આવતું. એ એરપોર્ટથી નજીક પહોંચે, લેન્ડ થતું હોય ત્યારે જ એ લગભગ જમીનથી સો ફૂટ, બસો ફૂટ, પાંચસો ફૂટ ઉપર આવે, ત્યાં સુધી એ હવામાં જ હોય છે. તો શું આમાં હવામાં કોઈ ટેકનિકલ ખામી સર્જાણી છે? એનું જેમ આમાં એન્જિનમાં ખામી આવી, ફ્યુઅલ ઓછું થયું, કોઈ ફાયર થયું, ઘણા બધા પ્રકારના પ્રશ્નો હોઈ શકે છે. મને લાગે છે કે આપણે હજી થોડું વેઇટ કરીએ, બપોર સુધીમાં કદાચ કોઈ સમાચાર, પાક્કા સમાચાર, પાક્કી માહિતી કે એક્ઝેક્ટ શું થયું હતું, ક્યાં લેન્ડ થયું, એટલે લેન્ડ થતું હતું કે પછી હવામાં થયું છે કે લેન્ડ કરવા ગયું અને એ વખતે કંઈ બીજો ઇસ્યુ આવ્યો ટેકનિકલી.
જી
જેમ આમાં તો સ્વિંગ, જેમ આપણે હાઈક્રોસ ગાડીમાં હાઇબ્રિડ હોય છે, એ વખતે મેન્યુઅલી કંટ્રોલ કરવામાં કઈ ઇસ્યુ આવ્યો.
જી
ટેકનિકલ વિષય છે, આપણે એમાં ન પડવું જોઈએ.
જી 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 પ્રશાંતભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ, અમારી સાથે વાત કરવા બદલ. તો જે રીતે મહારાષ્ટ્રની અંદરથી આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં વિમાન દુર્ઘટના સર્જાય છે અને છ થી વધારે લોકોના મોત થયા હોવાની પણ વાત જે છે તે સામે આવી રહી છે અને અત્યાર સુધી મળેલી માહિતી મુજબ અજિત પવાર ગંભીર રીતે ઘાયલ થયા છે, પરંતુ સૂત્રો એવી માહિતી આપી રહ્યા છે કે અજિત પવારનું આ પ્લેન ક્રેશમાં મોત થઈ ચૂક્યું છે અને ડીજીસીએ પણ વાત સ્વીકારી છે.